એક વખત દામોદર ભક્તને અને એક સાધુને પરસ્પર જ્ઞાન વાર્તા થયેલી. તેમાં તે સાધુએ તમોગુણના આવેશથી દામોદરભાઈને ધોલ મારી દીધો. છતાં દામોદર ભક્ત કાંઈ પણ બોલ્યા નહીં, મનમાં પણ ક્રોધ કર્યો નહીં. આ વાત ફરતી ફરતી જ્યારે મહારાજે જાણી ત્યારે તે સાધુને બોલાવીને દામોદર ભક્તની હાજરીમાં ઠપકો આપ્યો. એ સાંભળીને દામોદર ભક્તે શ્રીજી મહારાજને કહ્યું કે મહારાજ, એ સાધુ તો મારા માતા પિતા તુલ્ય છે. માતા પિતા હોય તે દીકરાને મારે પણ ખરા, એ તો એમનો હક છે. કોઈ ધકે વઢે ટોકે અગર મારે તો જ આ જીવ સરખો ચાલે એવો છે. સાધુ વિના અમને બીજો કોણ શુદ્ધ બનાવી શકે તેમ છે? અમારા સાચા હિતેચ્છુ સાધુઓને જ્યારે તમે ઠપકો આપશો ત્યારે અમારી ખોટ ખામી કોણ દૂર કરશે? આ પ્રમાણે દામોદર ભક્તની સમજણ અને સાધુ સત્સંગીઓને વિશે આત્મબુદ્ધિ જોઈને શ્રીજી મહારાજ તેમના ઉપર પ્રસન્ન થયા. આ સત્સંગ આત્મબુદ્ધિનો કહેવાય. આવી રીતે જીવથી જોડાયા ન હોય તો અવગુણ અને અભાવ આવતા વાર નહીં લાગે. આપણે કેટલામાં ઊભા છીએ તે આ પ્રસંગ દ્વારા તપાસતા રહેવું. એક વખત દામોદર ભક્તને અને એક સાધુને પરસ્પર જ્ઞાન વાર્તા થયેલી. તેમાં તે સાધુએ તમોગુણના આવેશથી દામોદરભાઈને ધોલ મારી દીધો. છતાં દામોદર ભક્ત કાંઈ પણ બોલ્યા નહીં, મનમાં પણ ક્રોધ કર્યો નહીં. આ વાત ફરતી ફરતી જ્યારે મહારાજે જાણી ત્યારે તે સાધુને બોલાવીને દામોદર ભક્તની હાજરીમાં ઠપકો આપ્યો. એ સાંભળીને દામોદર ભક્તે શ્રીજી મહારાજને કહ્યું કે મહારાજ, એ સાધુ તો મારા માતા પિતા તુલ્ય છે. માતા પિતા હોય તે દીકરાને મારે પણ ખરા, એ તો એમનો હક છે. કોઈ ધકે વઢે ટોકે અગર મારે તો જ આ જીવ સરખો ચાલે એવો છે. સાધુ વિના અમને બીજો કોણ શુદ્ધ બનાવી શકે તેમ છે? અમારા સાચા હિતેચ્છુ સાધુઓને જ્યારે તમે ઠપકો આપશો ત્યારે અમારી ખોટ ખામી કોણ દૂર કરશે? આ પ્રમાણે દામોદર ભક્તની સમજણ અને સાધુ સત્સંગીઓને વિશે આત્મબુદ્ધિ જોઈને શ્રીજી મહારાજ તેમના ઉપર પ્રસન્ન થયા. આ સત્સંગ આત્મબુદ્ધિનો કહેવાય. આવી રીતે જીવથી જોડાયા ન હોય તો અવગુણ અને અભાવ આવતા વાર નહીં લાગે. આપણે કેટલામાં ઊભા છીએ તે આ પ્રસંગ દ્વારા તપાસતા રહેવું.